નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ગુજરાતના નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. હવે દરેક માણસોને, દરેક લોકોને સમાન નિયમો લાગુ પડશે. ત્યારે વાત કરવામાં આવે તો મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેરાત કરી છે કે રાજ્યમાં યુનિફોર્મ કોડ સિવિલ કોડ અથવા યુસીસી યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવશે. મિત્રો, જેમાં યુસીસી લાગુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આજે રાજ્ય સરકાર દ્વારા પૂર્વ ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવનાર છે. એટલે કે મિત્રો, હવે દરેક લોકોને સમાન હક માટે એક કમિટીની રચના કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આ કમિટી લોકોના સૂચન પર કામ કરશે. મિત્રો, જ્યારે કમિટી તેની નોંધણી કરશે ત્યારબાદ મિત્રો, ગુજરાતમાં જે છે નવા નિયમો જે લાગુ પડશે તેની વાત કરવામાં આવે તો મિત્રો, લગ્ન ફરજિયાતપણે રજીસ્ટર કરવા પડશે. જ્યાં મિત્રો, લગ્ન નોંધણી ફરજિયાતપણે રજીસ્ટર કરવાની રહેશે. તો મિત્રો, ગ્રામ્ય સ્તરે પણ તમે તેની નોંધણી કરાવી શકશો તેવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. ત્યારે મિત્રો, જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો હશે. મિત્રો, હાલમાં દેશના દરેક ધર્મના લોકો તેમના અંગત કાયદા દ્વારા આ બાબતોનું સમાધાન કરતા હોય છે, પરંતુ મિત્રો, યુસીસી લાગુ કર્યા બાદ મિત્રો, જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડા માટે એક સમાન કાયદો પણ તેમાં આવરી લેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, પોલીગેમી અથવા બહુપત્નીત્વ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ત્યારે મિત્રો, છોકરીઓની લગ્નની ઉંમર અઢાર વર્ષ રહેશે, પછી ભલે તેમની જાતિ કે ધર્મ કોઈ પણ હોય. એટલે કે મિત્રો, હાલમાં છોકરીઓની ઉંમર જે વધુ પડતી હોય છે તેને ઘટાડીને અઢાર વર્ષ કરવામાં આવી શકે છે. તો મિત્રો, બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર હશે, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકાશે નહીં. જ્યાં મિત્રો, બીજા ધર્મના બાળકોને દત્તક નહીં લઈ શકાય તેવો પણ હવે નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો, હલાલા અને ઇદ્દતની પ્રાર્થનાઓ બંધ કરવામાં આવશે. છોકરીઓ અને છોકરાઓ જેટલા જ વારસામાં હિસ્સો મળશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો, જે વારસો લાગુ પડતો હશે તેમાં છોકરીઓનો હિસ્સો છોકરાઓ જેટલો જ લાગુ પડશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે. જે મિત્રો, પેટ્રોલ અને ડીઝલમાં હાલ જીએસટીમાં સમાવેશ કરવાની કોઈ તૈયારી નથી. મિત્રો, રાજ્યમાં એક સવાલના જવાબમાં કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રાલયે આ જાણકારી આપી છે. તો મિત્રો, રાજ્યસભામાં જાણકારી આપતા કેન્દ્રીય મંત્રાલયે જણાવ્યું છે કે પેટ્રોલ અને ડીઝલને જીએસટી હેઠળ લાવવા માટે જીએસટી કાઉન્સિલને ભલામણની જરૂર છે. ત્યારબાદ મિત્રો, પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે છે. જોકે મિત્રો, હાલમાં પેટ્રોલ ડીઝલના ભાવને લઈને કોઈ પણ અપડેટ મળી રહ્યા નથી કે જેનાથી ઘટી શકે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ચોમાસું બે હજાર પચીસની મોટી જાહેરાત. જે મિત્રો, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પોતાના સોશિયલ મીડિયામાં આપેલી આગાહીમાં જણાવ્યું છે કે આવનાર વર્ષનું ચોમાસું ખેડૂતો માટે ખૂબ જ સારું રહેવાનું છે. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો બે હજાર પચીસનું ચોમાસું વર્ષ બે હજાર ચોવીસની જેમ વહેલું ચાલુ થાય તેવી શક્યતાઓ ઘણી ઓછી છે, કારણ કે મિત્રો, આગામી વીસથી ચોવીસ જૂનની આસપાસ ચોમાસું ચાલુ થઈ શકે છે. એટલે કે મિત્રો, હજુ જ્યારે ફેબ્રુઆરી મહિનો ચાલુ છે ત્યારે મિત્રો જૂન મહિનાથી આ ચોમાસાની શરૂઆત થઈ શકે છે. તો મિત્રો, નોર્મલ તારીખથી એક અઠવાડિયું મોડું આવી શકે છે. આ સાથે જ મિત્રો તમને જણાવ્યું છે કે આગામી ચોમાસું પણ લાંબુ ચાલવાની શક્યતા છે. એટલે કે આગામી ચોમાસું પણ ઓક્ટોબર મહિનાની પચીસ સુધી ચાલે તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, બે હજાર પચીસમાં પણ મોટી અતિવૃષ્ટિ થાય તેવી શક્યતાઓ હાલમાં તેમણે દર્શાવી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે મિત્રો, દેશમાં બેરોજગારી અને મોંઘવારીનો મુદ્દો ઉઠાવતા કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું હતું કે દેશમાં બેરોજગારી વધી રહી છે. મિત્રો, વાત કરવામાં આવે તો વર્ષ બે હજાર તેરમાં જ્યારે મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેઓ કહેતા હતા કે રૂપિયો હોસ્પિટલમાં છે, પરંતુ તે સમયે ડોલર સામે રૂપિયો લગભગ સાઠ રૂપિયા જેટલો હતો. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો આ દરમિયાન ભાજપના સાંસદ નીરજ શેખરે કંઈક કહેવાનું શરૂ કર્યું હતું, તેના પર મિત્રો ખડગે ગુસ્સા થયા હતા અને કહ્યું હતું કે હું પણ તારા પિતાનો સાથી હતો, તારો બાપ મારી સાથે ફરતો હતો, ચૂપચાપ બેસી જાવ, તેવું કહીને તેમણે તેમને રોક્યા હતા. ત્યારબાદ મિત્રો જે કહેવાય ને કે આ મામલો ગરમાયો હતો. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો બે હજાર બજેટ બે હજાર પચીસ પર મોદીનું નિવેદન. જ્યાં મિત્રો કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ પર પ્રકાશ પાડતા તેમણે કહ્યું છે કે વિકસિત ભારતના ચાર સ્તંભો ગરીબ ગરીબ ખેડૂતો, યુવાનો અને મહિલાઓ મોદીના વચનને પૂર્ણ કરવાની ગેરંટી છે. મિત્રો તેમણે કહ્યું છે કે આ લોકોની આકાંક્ષાઓ બજેટ આકાંક્ષાઓનું બજેટ હાલમાં રજૂ કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો બાર લાખ રૂપિયા સુધીની આવક પરનો કર શૂન્ય કરવામાં આવ્યો હોવાથી મધ્યમ વર્ગને હજારો રૂપિયાનો બચાવ થશે. તો મિત્રો આઝાદી પછી ભારતના પગારદાર વ્યક્તિને આપવામાં આવેલી સૌથી મોટી કર રાહત છે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો રેશન કાર્ડ ઈ કેવાયસી શા માટે જરૂરી? જ્યાં મિત્રો તમે બધા હાલમાં રેશન કાર્ડ ઈ કેવાયસીને લઈને લાઈનોમાં લાગેલા છો. ઘણા મિત્રોએ રેશન કાર્ડ ઈ કેવાયસી કરાવી પણ લીધું છે અને જે લોકોને નથી કરાવ્યું તેમને આપણે જણાવી દઈએ કે રેશન કાર્ડ ઈ કેવાયસી શા માટે જરૂરી છે. જો મિત્રો તમે રેશન કાર્ડ ઈ કેવાયસી નહીં કરાવીએ તો ગેસની બોટલ ગેસ લાઇનમાં રાશન ઈ કેવાયસી વગર ગેસ લાઇન બંધ થઈ જશે. જે મિત્રો વાત કરવામાં આવે તો સરકારની દરેક યોજનામાં રાશન કાર્ડ ફરજિયાત, રાશન કાર્ડ વગર લાભ મળશે નહીં, કારણ કે મિત્રો હવેથી આવનાર સમયમાં આવકના દાખલા માટે પણ રાશન કાર્ડ ફરજિયાત હશે. તો મિત્રો બાળકની શાળામાં નવા એડમિશન આરટીઈ યોજનામાં પણ રાશન કાર્ડ ફરજિયાત હશે. તો મિત્રો વિધવા સહાય, વૃદ્ધા સહાય, વિદ્યાર્થીઓની સરકારી શિષ્યવૃત્તિમાં રાશન કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો હવે આયુષ્માન કાર્ડમાં રાશન કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો સિનિયર સિટીઝન કાર્ડમાં પણ રાશન કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો ઘર ઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની ભેટ. જી હા મિત્રો, ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. મિત્રો, આ યોજનાઓમાંથી વાત કરવામાં આવે તો આ યોજનાઓનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના નાગરિકો, ખાસ કરીને આર્થિક રીતે પછાત અને નબળા વર્ગોને સ્વરોજગારીની તકો પૂરી પાડી તેમના જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. તો મિત્રો, આ યોજનાઓની એક મહત્વપૂર્ણ મહત્વપૂર્ણ યોજના છે જે ઘરઘંટી સહાય યોજના છે, જેમાં મિત્રો તમને ઘરઘંટી ખરીદવા માટે વીસ હજાર રૂપિયાની ભેટ મળશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.